Hello everyone, welcome back to my channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર pragna vlogમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું આવી ગઈ છું જુનાગઢ પાસે આવેલ સરકડિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ અને દર્શન કરીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ હનુમાનજી મહારાજના. તો ખૂબ જ સરસ મજાનું પૌરાણિક મંદિર છે અને તમે જોઈ શકો છો કે જો આ સામે બી જો ભોજનશાળા છે. તો ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. તો આપણે આવી ગયા છે અંબેમાના મંદિરે. આ અંબેમાનું મંદિર છે. આ છે કાળભૈરવ દાદાનું મંદિર. હવે આપણે મહાદેવના દર્શન કરી લઈએ અને પછી આપણે હનુમાન ચાલીસા બોલવા જશું.
મધુર ફલ જાન મેને મુખ માહી જલધિ લાંઘ
તો હવે આપણે દર્શન કરી અને આવ્યા છીએ બહાર, તો જોવો તમે.
જો આ વાનરરાજ આપણી ગાડી ઉપર બેસી ગયા છે.
હું તો વ્લોગ ઉતારતી હતી, મને ખબર નથી, પણ મારી બેન છે, જો તમે જોઈ શકો છો કે એને વાંદરા એકદમ બધા ઘેરવા માંડ્યા. તો હું ઊભી હતી, ત્યાં આવીને ઊભી રહી ગઈ, તો મને પણ ઘેરી લીધી. તો અમે બી ગયા બે, તો પાછા સાઈડ આવતા રહી છે. તો અમારી પાછળ પાછળ આવે છે વાનરરાજ.
જોઈ લ્યો એટલે કેવા સરસ ઝરખ છે અને કેટલા બધા છે પાછા. વાંદરાય ખૂબ જ છે અહીંયા. હરણા પર તમે જોઈ શકો છો, હરણેય છે, ઝરખે છે. જો કેવું સરસનું હરણ છે અને આ બધા ઝરખ છે. બધા જો શૂટિંગ ઉતારે છે, કારણ કે અહીંયા પબ્લિક ખૂબ જ છે, આજે સન્ડે છે એટલે.
તો તમે લોકો સરખડિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવવા માંગતા હોય તો અહીંયા બપોરે પ્રસાદીની પણ વ્યવસ્થા હોય છે. પ્રસાદી બપોરે આપે છે અને 5:30 અહીંથી આપણે નીકળી જવાનું રહે છે, કારણ કે આ જંગલ વિસ્તાર છે એટલે અહીંયા કોઈને રોકાવાની છૂટ નથી. અને જુનાગઢથી આવો છો તો 35 કિલોમીટર થાય છે. અમે જુનાગઢથી આવ્યા છીએ, 35 કિલોમીટર જુનાગઢથી સરખડિયા હનુમાનજી મહારાજનું મંદિર થાય છે. તો તમે લોકો અચૂક એકવાર અહીંયા પધારજો, ખૂબ જ મજા આવે એવું વાતાવરણ છે અહીંયા.
તો ગાઈસ, આપણે સરખડિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા આવ્યા છે ને રસ્તામાં જુઓ તમે કેવી સરસની નદી ભરી છે. અને અમારા જો આ બધા પગ બોરવાનું ચાલુ કરી દીધા છે. ખૂબ જ સરસ મજાનો નજારો છે, જોઈ લ્યો તમે. વાહ.
આહા, ઠંડુ ઠંડુ મસ્તીનું પાણી છે ને આવો તડકો હોય ને એમાં આવું સરસ ઠંડુ પાણી મળી જાય એટલે કંઈ ઘટે જ નહીં. તો એકવાર તમે બધા સરખડિયા હનુમાન દાદાની મુલાકાત જરૂર ને જરૂર લેજો. ખૂબ જ સરસ મજાનું પ્રાકૃતિક વાતાવરણ છે, જોઈ લ્યો તમે, ખૂબ મજા આવે એવું છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. જો તમે, કેટલું સરસ કુદરતી વાતાવરણ છે. કેવા સરસ મજાના હરણ છે, જોઈ લ્યો તમે. સાબર છે ને હરણ છે, જોઈ લ્યો. તો ગાઈસ, કેવો લાગ્યો આજનો વ્લોગ તમને, સરખડિયા હનુમાનજી મહારાજના દર્શન અને જંગલનો વ્યૂ? જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, બધાને જય હનુમાન દાદા, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. નેક્સ્ટ વ્લોગમાં મળ્યા.